હા સર, તારે ને વિરમ વાંઢાનું સેટિંગ નહોતું એનું શું થયું?
હો એ મારે છે ને કાકા, આજે સેટિંગ નથી કરવું ને કાલે નથી કરવું.
હા
એટલે હું તમને શું કહું, મારી વાત પેલા ધ્યાનથી સાંભળો તમે.
હા બોલો.
મને સેટિંગમાં કોઈ રસ છે નહીં અને મારે કરવું નથી. શું કે હરિયા?
એ તો સાચી વાત જ છે ને. આપણે બધા વિચારની વાત કરી હોત ને તો આવું ન થાય.
સેટિંગ તો મસ્તીનું થઈ ગયું, શું વાંધો હતો?
પણ હો વાતની એક વાત હોય કાકા, એમાં મતલબ જોઈએ બધાનો.
હા,
આપણે બરાબર નાખી દઈએ માગું એમ હાલે.
અને ઈ પાછું જોતા ખરી વાંઢો, હું કરું એની હારે સેટિંગ?
વાંધો હોય તો સેટિંગ થાય ને.
પણ કાકા વાંધા નહીં, એ ઘરમાં સભ્ય એ કેટલા છે? 5 થી 6 જણા છે ને.
હા
એને કઈ મોટાને તો પૂછવું પડે ને. હા, આપણે 4 થઈ ચાલે.
તમને ખબર હે ને, મારે ઓલા રગલા હારે છત્રીનો આંકડો છે.
હા,
રગલો જો મારી નજરમાં આવ્યો ને એટલે દીકરો ગયો.
હે
હો
એ સાચી વાત છે, તારે સચિન આપણું છે, પણ આપણે 10 વાર વિચારીને છે ને બધું પગલું ભરવું પડે આમાં, સમજી ગયા?
પણ રગલા વાંધો ને તારી ભાઈ કે
હા,
એ 10 વાર વિચારવાનું કે બધા એક વાર વિચારે એવાય નથી. તને ખબર હે એમાં રગલાને તો હું જાઉં તો મારો દિમાગ કામ નથી કરતો.
એ તો મને ખબર, આવી રીતે હું જોઉં છું, રગલાન મગજ કામ ન કરે એટલે તારું મગજ અટકે અને તારા હાથ ઉપડી જાય, બીજું શું કરવું પડે?
હા
એવું કરે પાછી.
એ તો એમાં છે ને, ફઈને તો એમ જ છે,
કાકા મારી વાત સાંભળો તમે.
બોલો બોલો.
રગલો જ્યારે મારી સામે આવે ને એટલે એના નખરા તમે જોઈ લેજો, હા હું એમ જ કરતો હોય.
હા, એવું છે?
હા,
કઈ કામ કરે ને એટલે ફઈને હાથ ઉપડે એટલે મારવાનું કરશે.
એમાં બુદ્ધિનો છાંટો જ નથી રગલામાં.
ઓહો હો,
રગલાભાઈ નું બધું ઓલું.
તને રગલાની કઈ ખબર છે કેવો છે ઈ?
એને કઈ ખબર પડે રગલો કયો છે એ અમને ખબર હોય ને.
હા, રગલાને બેહાડી દ્યો તો કે બેઠો જ રીએ બેઠો જ રીએ ને બડબડ બડબડ બડબડ, બીજી વાત નથી આવડતી એને.
તો ઘરમાં કરીએ તો નીકળવામાં સમજતો નથી,
હા,
ત્યાં
અડધી કલાકે બાર બાર આવે.
અડધી કલાકની ક્યાં કરે, કલાક કલાક બે બે કલાક આખો દી એને ઓછો પડે.
ત્યાં ડખો કેટલી પત્ની હવે?
એ આ રગલાનો તો પટવાનો જ નથી. આ જિંદગી આખી આમનામ રહે ને તો રગલો રગલો ને રગલો.
હા, પછી એમાં શું વિચાર કરું?
હવે તમારી મરજી હતો. મેં આશા, હવે આ તમારા ડખામાંથી તો હું તો કંટાળ્યો, બરાબર?
હોવ
તો હું તો આ માટે પૈગે લાગુ. હવે તો હું તો જાઉં, તમારે જેમ કરો એમ કરો.
એ છે ને મંડો કાકા ખેંચવા, મારે તો એ વાંઢા રે કાંઈ સેટિંગ કરવું જ નથી.
હા હા, તો એ તમારે જેમ કરો એમ કરો, હું તો રામે રામ.
હા, એ બરાબર કાકા, તમારે મોટી ઉંમર થઈ ગઈ, નીકળી જવાય.
આવજો, જય શ્રી કૃષ્ણ. હવે હે ને કોઈ દિવસ રાવ લઈને આવતાય નહીં. આ રાવત કહેવાય ને,
હવે સેટિંગ કરવું જ નહીં ને.
હા, માથે પી લઈને બેઠા આપણે લેવાના કે દેવા.
આ રાવત કહેવાય ને હરિયા. કઈ હું આવા નાવા ગોબા બધાય વાહે લગણ પડ્યા. એક તો વાંઢામાં કઈ હકની ઘડ્યું નથી ને વાંઢો વાંઢો વાંઢો. હાલ હવે આપણે બે વાંઢા જ મળી આવીએ, બીજું કઈ નથી.
હાલો હાલે મેં.
ઓહો હો હો હો, તડકો એ બહુ છે ને ગધેડીના ઢોરની નીણ મારે કરવી પડે ને. ઘટે તો હવે સીભડી જો આવી જાય ને તો મારે મેળ આવી જાય. બાકી આ છે ને હવે આપણાથી એકલાથી આ કંઈ થાય એમ નથી. રગલો રગલા રીતિ નીકળી આવી મેળ કરીને વયો ગયો અને હું હલવાનો ને હવે જો પછી મારે સીભડી આવી તો મેળ આવી જાય ને એટલે આપણો આ હે સાહેબા મને નીંદરડી ન આવે કે સાહેબા મને નીંદરડી ન આવે કે સાહેબા તારા સોનલિયા સંતાવે ઓ સાહેબા હવે કેલે તું મારું મૈયરિયામાં મલડો નથી લાગતું, હે મારું મૈયર મનડું નથી લાગતું. ઓહો હો હો હો, આ ગીત ગાય ગાય કેટલા.
એ વીરમા, શું કરે અહીંયા?
ઓહો જાહેર વાટું.
યાર વાજે હમણાં તારું આશાનું ઓલું હતું, શું કરું?
હા,
ભાઈની વાત આવતી હતી, તૂટી જવાનું છે ને આમ છે ને તેમ છે,
એને કીધું તૂટી જવાનું છે. મારે આશાનો તો આમ મેળ આવી ગયો.
કોઈ મેં નથી થયું.
અરે મેં આશાની વાતે કરી લીધી, આશાએ મને હા પાડી.
શું કર્યું? હા
હવે આપણે ઘર ઘઈને નક્કી કર્યું.
હા, ઘર ઘરે નક્કી કર્યું.
હા,
મારે મેં તો વાળ સમજો કે વીરમાન તૂટી ગયું આમ
એ ઘેલ હાગરો થા, ઘેલ હાગરો થા, હવે કોઈને વાતે ન કરતો.
મને ખોટું બોલું ને વિરમ, તાર મોટું પર
હા, શું કે?
मेरे तो एल लग गए।
પણ આશાએ મને એમ કીધું હતું કે મારે તારે પરણવું,
પણ હોય તો ના આ ના જવાબ આવીએ. મગ ચોખા ભરી ગયા તેથી મેં તને વાત કરી હતી.
મારે છે ને તું મજાક રહેવા દેજો હરિયા,
તારે મારા પર વિશ્વાસ ન થતો હોય
પણ વિશ્વાસની વાત નથી.
તો હું કઈ ખોટું બોલું?
એ તમે હાવ મને હાવ રમાડ્યા જ રાખો, રમાડ્યા જ રાખો, ઘડીક હા ઘડીક ના. એટલે મારે શું કરવું? હું ઓલો તંબુરો છું તો તમે મન થાય તે વગાડો.
હા હા હા, અમે તું મજા કરતા, હું તો કેમ હાથું તને કહેતો તેથી માનતો ને
એ હું આગળ આશા આવશે ને આશાને હું રૂબરૂમાં કહી, આશા મને પ્રેમ કરે
કઈ રૂપનું. ઓહો, અત્યારે ઘણા પ્રેમ કરી કરીને તો તોડીને વહી ગયા, તને ખબર છે?
એવું ના ના ના, એવું ન થાય હો ભાઈ.
બીજા આઈડી લગ્ન કરી લે.
ફરી
દુનિયા આખી છે ને દુકાનના સાહેબ એમ જ છે તને.
ના ના, એ વાત રહેવા દો, તમને હાસી વાત કરું. આશા મને એમ કહી દે કે મારે તારે એટલે જ પડ્યું, એટલે આપણે વાત પૂરી.
તો આપણે ખબર પડી આશા છે, તું પૂછી ને હું હાથું છું ખોટો
તે આગળ આવી છે આશા તો હું એને વાત કરી લે.
તો કરી લેજો, બીજું શું હોય?
હા
હું કઈ મેં તો તને 10 વાર સમજાવ્યું, તું માનતો નતો.
ભાઈ, એ વાત બધી હરીભાઈ હાસી છે, પણ હવે એ મને ના પાડે તો મને ખબર પડે ને.
તો તને ખબર નહીં તો ત્યાં સુધી ઝીણકો હતો, સમજાવે ન સમજાવે.
એ હા હા હરિયા, બધી તારી વાત હાસી છે, પણ હવે એ આશાને પૂછું ને તે ખબર પડે.
હા, જો આશા આવી, જો પૂછી લે કઈનું મારું વિશ્વાસ ન બક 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 કરતો જો.
પણ એ વાત બધી તારી હાસી છે હરિયા, પણ હવે હું આશા લઈને વાત કરી લઉં.
હા હા, તે કરી લે ને.
કારણ કે વાત હાસી છે ને, મારી વાત કરવી જોઈએ કે ન કરવી જોઈએ? બોલ ને મોટા માગ બધા. હા,
એ તમે હું ક્યાં
અરે કઈ વાત નથી, આગળ હરિયો આવ્યો તો હું આ વાટતો હતો ને સવારે, તે મને આવીને એમ કે આશા ફોકી ગઈ.
હા હા હે,
હા, તો મારે તો કેવું પડે ને.
જો મારી વાત સાંભળ, કાકા હમણાં આવ્યા હતા ને હવે હું તને હું ચોખ્ખી વાત કરું, મારું શું કહેવાનું હે કે હે ને લગ્ન બગ્ન ભૂલી જા અત્યારે.
હા હા,
સેટિંગ રાખવું હોય તારે તો સેટિંગમાં મને હે ને મારી વાત સાંભળ,
એ એ એ આસુડી, એ સીપડી,
મારી વાત સાંભળ પેલા.
વાત સાંભળી લે ને એક તું ને
હા સીપડી, તારું નામ આશા નહીં તો હું ભૂલી ગયો તો, આ તો તારું નામ સીપડી છે, સીપડા જેવી તો તું લાગે મને.
હા, એ પણ બગાડી નાખ્યું, મારું નામ સીપડી જ છે તો હું કરવાને આશા આશા કરો હો?
પણ હવે એ મારી ભૂલ થઈ ગઈ. હું તો આમ છે ને કોકના મગજમાં આશા આશા કરી ગયો તો આશા આશા મેં તને કીધું, બાકી તારું નામ સીપડી સીપડી ને સીપડી જ છે.
અરે કહી દેજે મારું નામ બગાડે નહીં જ્યારે ને ત્યારે.
આનું નામ સીપડી જ છે ને?
હા.
તો સીપડી, મેં વાત એમ સાંભળી, હરિયો એમ કહેતો હતો કે સીપડી છે ને ના પાડે.
હા હા હા, આથી ના જ પાડું ને, તું પણ ઘરઘણું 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 કર્યા રાખાતી હું કઈ હે?
પણ તો હું કરું?
હા
આ રઘલો રૂપલી બે પૈણી ગયા, આ તો તારું ને મારું બેનું હાલતું હતું, એટલે મેં કાકાને વાત કરી કે આપણા બેનું સેટિંગ થઈ જાય ને તો મારે હું રોટલા ઘડવા વાંધો ન આવે ને.
હરિયા, હું શું કહું કે આ વાંઢો હે ને વાંઢો જ રેવા.
લાગી લાગી ઘરમાં દીવારી એવી લાગી તે હરગી ધવાડે જાય બધા. હા બોલો હવે.
હું તને શું કહું કે આ વાંઢાને સમજાવી દે, મારે સેટિંગ જ રાખવું, મારે કાંઈ ઘરઘણું બરઘણું કરવું નથી, બરાબર?
હા હા વિરામ વીરમા ખોટી વાત કરું, આ તમે બધા બાંધો ઘરમાં એક કંકા ચાલુ થઈ ગયો, પણ એ કે તો તને હું વાંધો છે,
હા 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 હા, તો હું યાર સીપડીને દિલથી પ્રેમ કરું સૌથી.
પણ એ તને નથી કરતી તો મારે હું કરવું પ્રેમમાં?
એ સીપડી, તો મારે કઈ કરી જ નહીં
હા, હું છે ને સેટિંગ જ રાખી, બાકી મારે કાંઈ બીજું આગળ વધવું નથી, સમજી લે.
વીરમા એ તો મને હાથમાંથી ગઈ, તો બીજાની થવાની છે, તારી તો ગઈ.
કાકો,
હા
તો હું વાંઢે વાંઢો.
વાંધે વાંધો રહેવાનો છે.
હા કઈ વાંધો નહીં, હાલો તો બીજો હું
વાંઢો હે ને વાંઢો, ઈ વાંઢો જ રહેવાનો છે, એનું પરણવાનો વારો આવવાનો જ નથી.
ના ના ના, કંઈક મારા ઉપર દયા રાખો તો શું છે, હું એ સમાજમાં માણસની હારે આવી જાઉં ને તો મારું દિલ તો હોય.
હવે તમે ક્યાંય સમાજમાં આવ્યા રહેવા દીધા ક્યાંય? બધે બાતા ને બાતા રાખો તમે, જ્યારે ભાઈ બાતા હોય. હું ઘણી વાર જોઈ ગયો.
હા, આ બધાય બાધોકડા જ છે.
હવે ભાઈ ચાલો ખોટી વાતો કરી માને ભાઈ હવે.
હું ખોટી વાત છે? મને કાલે હવે કહેતા હતા 15 કરોડ રૂપિયા છે ને 20 તબેલા છે ને, ક્યાં 20 તબેલા? તબેલા ગયા ને ભીહું ગયું ને બધું પૂછડું ગયું.
એ આ ખાલી હે ને મોટી મોટી ઊંચી ઊંચી વાતો જ કરે, બાકી તેવડ કાંઈ છે જ નહીં.
હોય.
હાલે હવે હે ને તું મન ખેંચવા, મારે કાંઈ કરવું જ નથી તારી હારે.
એ હવે તું જા, હું મારી રીતે હવે મારું દિલ હું મારી દીદી કરવાનું હોય તો જાઓ જાઓ, હાલો જાઓ.
હાલ હાલ હાલો, આ એકલો એકલો કામ કરે,
હાલ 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 વળી હાલ.
તું તો ઊભી રે, મારા અથવારે મને આઈને થાય.
મારે જાઉં.
એને દિલ તું દુખો. હવે એકલો એકલો કામ કરે ગયો હવે.
આવજો. હે દિલ ટૂટા રબ રૂઠા, મેરે યાર કો મના દે, ઓ પ્યાર ફિર જગા દે. હે મા હો હોવે હોવે હોવે.
એ વિરમ અંકલ, હું આવી, તમે બોલાવી નથી પાછી. હું કહું કે દયા આવી.
આ બોલાવી હતી, બોલાવી હતી. બે બે મારા દિલના કટકે કટકા થઈ ગયા. તને બેન હું ખબર હોય, ઓલી સીબડી છે ને સીબડી, અટાણ સુધી મને વાહે આગળ પાછળ આગળ પાછળ ધોડવી ધોડવી અને છેલ્લે મને કીધું કે મારે રાહ જોવી. હવે મારે શું કરવું એજલી?
મને શું ખબર?
હા, એ તો તને તો ન ખબર, પણ મારા દિલના કટકા 2 3 4 5 હવે લે એટલા જ હતા,
બસ પૂરા કરી દેવું.
3 4 જ હતા, પૂરા થઈ કટકે કટકા કરી નાખ્યા. એટલે હવે છે ને એને સમજાય છે અને અમારા બેયનું છે ને આમ કરાવી દેજે. તું છે ને સમજુ છોકરી છે, સીભડીને મનાવી અને અમારા બેયનું છે ને આમ ભેગું કરી દેજે હો. મગ ભર્યા મગ કહું કે સમજાવી દેજે એમ હો. હા હા, હાલો હવે આપણે છે ને જાય.
તમે મને મૂકી જાઓ.
હા હાલ.